નમસ્કાર, કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study YouTube channel. મિત્રો, તમારી ત્રિમાસિક કસોટી ખતરનાક રીતે ચાલી રહી હશે, તો આજના વિડીયોની અંદર મિત્રો આપણે ધોરણ આઠમાં વિષય વિજ્ઞાન, વિષય વિજ્ઞાનની અંદર કેવા પ્રકારની કસોટી તમને પૂછાઈ શકે છે એવી મિત્રો આપણે અહીંયા આખી આખી કસોટીને સોલ્વ કરવાના છે. મિત્રો, વિડીયો પૂરેપૂરો જોજો, તમને આવા જ કંઈક પ્રશ્ન તમારી કસોટીમાં, તમને તમારી પરીક્ષામાં જોવા મળી શકે છે. ચલો સોલ્વ કરીએ છીએ આપણે. સૌથી પહેલા આપણને આપેલા છે ભાઈ વિકલ્પો. સૌથી પહેલો વિકલ્પ આપણને આપેલો છે કે ખાલી જગ્યા ડેસિબલ, આ ડીબી એટલે શું કહેવામાં આવે? ડેસિબલ કહેવામાં આવે. ખાલી જગ્યા ડેસિબલથી વધારે પ્રબળ ધ્વનિ શારીરિક રીતે કષ્ટદાયક હોય છે. તો મિત્રો યાદ રાખજો કે એંસી ડેસિબલ કરતા વધારે અવાજ જો હોય તો એ આપણા બધાય માટે કેવો છે? એકદમ કષ્ટદાયક છે. આગળ, પુરુષોમાં કયા રંગસૂત્રો આવેલા હોય છે? બરાબર મિત્રો, તો પુરુષોમાં મિત્રો એક રંગસૂત્ર એક્સ અને બીજું કેવું હોય છે? વાય. તો એક એક્સ અને બીજું વાય, આવા બે રંગસૂત્રો પુરુષની અંદર આવેલા હોય છે, જ્યારે સ્ત્રીની અંદર બંને એક્સ એક્સ રંગસૂત્રો આવેલા હોય છે. આગળ, એક હર્ટ્સ એટલે શું કહેવામાં આવે? તો મિત્રો એક હર્ટ્સ એટલે એક મિનિટમાં જો સાહીઠ કંપન થાય, એક મિનિટની અંદર જો સાહીઠ વાર કંપન થાય તો એને એક હર્ટ્સ, એક હર્ટ્સ એવું કહેવામાં આવે છે. આવૃત્તિ માપવા માટે વપરાય છે. ત્યાર પછી નીચેના પૈકી કઈ ગ્રંથિ માત્ર અને માત્ર અંતઃસ્ત્રાવી ગ્રંથિ છે? સ્વાદુપિંડ, શુક્રપિંડ, અંડપિંડ કે થાઇરોઇડ? તો મિત્રો થાઇરોઇડ જે છે એ એકમાત્ર અંતઃસ્ત્રાવી ગ્રંથિ કહેવાય છે. ચલો આગળનો પ્રશ્ન જોજો. નીચેનામાંથી કયા સાધનમાં ઘર્ષણ બળ અટકાવવા માટે એટલે કે ઘટાડવા માટે ઊંજણ લ્યુબ્રિકેન્ટનો ઉપયોગ કરવામાં આવે છે? હિંચકો, દરવાજાના મિજાગરા, સાયકલની ચેન. તો મિત્રો બધાયની અંદર બધાયની અંદર ઘર્ષણ બળને ઓછું કરવા માટે ચેનમાં આપણે ઓઇલ કાં તો જે ગ્રીસ છે એ નાખતા હોઈએ છીએ. ચલો હવે ખરા ખોટા પર જતા રહીએ છીએ આપણે. જો કંપનનો કંપ વિસ્તાર મોટો હોય તો ધ્વનિ દુર્બળ હોય. ના ભાઈ ના, જો કંપ વિસ્તાર મોટો હોય તો ધ્વનિ દુર્બળ નહીં પણ પ્રબળ હશે. મશીનોમાં ઊંજણ લગાડવાથી ઘસારો ઘટે છે, આપણે અત્યારે ઉપર જ જોયું. રસ્તાની આસપાસ લગાડેલા વૃક્ષો ધ્વનિ પ્રદૂષણ ઘટાડે છે, એકદમ સાચી વાત. બળ વડે ગતિમાન પદાર્થની દિશા પણ બદલી શકાય છે, એક એકદમ સાચી વાત. પુસ્તકની સપાટી અને ટેબલની સપાટી વચ્ચે ઘર્ષણ બળ કાર્ય કરે છે, આ પણ એકદમ સાચી વાત. દરેક પદાર્થો વચ્ચે ઘર્ષણ બળ તો કામ કરે કરે ને કરે જ. ચલો હવે આપણે જઈશું મિત્રો, હવે આપણે જઈશું એક વાક્યના જવાબ બાજુ, બરાબર છે.
જોજો અહીંયા શું છે, તો સંપર્ક બળ, બરાબર મિત્રો? સંપર્ક બળ કોને કહેવામાં આવે? સંપર્ક બળ જો જો અહીંયા જવાબ પણ લખેલા છે, તમને આખો જવાબ સમજાવું છું. અહીંયા જોજો જો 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 હા, સંપર્ક બળ કોને કહેવામાં આવે? તો જ્યારે બે પદાર્થો એકબીજા સાથે ભૌતિક સંપર્કમાં હોય ત્યારે તેમની વચ્ચે પ્રવર્તતા બળને સંપર્ક બળ કહેવામાં આવે છે. આ પ્રશ્નનો જવાબ લખી રાખજો કે જ્યારે બે પદાર્થો એકબીજા સાથે ભૌતિક સંપર્કમાં હોય ત્યારે તેમની વચ્ચે જે બળ પ્રવર્તે છે એને સંપર્ક બળ કહેવામાં આવે. ત્યાર પછી વ્યાખ્યા આપણને છે આપણે વાતાવરણની. તો આપણી આસપાસના હવાના આવરણ, આપણી આસપાસ જે હવાનું આવરણ છે એને આપણે શું કહીએ છીએ? વાતાવરણ એવું કહીએ છીએ આપણી આસપાસના વાતાવરણને. ત્યાર પછી કંપન કોને કહેવામાં આવે? તો જ્યારે કોઈ પદાર્થ એક સ્થાનથી બીજા સ્થાને આગળ પાછળ કે ઉપર નીચે થાય, આગળ પાછળ અથવા તો ઉપર નીચે થાય, તો એ જે ઘટના છે એને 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 કંપન એને કંપન અથવા તો વાઇબ્રેશન કહેવામાં આવે છે. ચાલો, સંપર્ક બળનું બીજું એક વ્યાખ્યા કે જ્યારે સ્નાયુઓ કોઈ પદાર્થ સાથે સંપર્કમાં આવે ત્યારે સંપર્ક બળ કહે છે. આગળ ગુરુત્વાકર્ષણ બળની વ્યાખ્યા આપવાની છે. તો વિશ્વનો દરેક પદાર્થ નાનો હોય કે મોટો, બરાબર? તો નાનો પદાર્થ હોય ને તો એ મોટા પદાર્થ પર આકર્ષણ બળ લગાડે છે, જેને ગુરુત્વાકર્ષણ, ગુરુત્વાકર્ષણ, મોટી વસ્તુ તરફનું આકર્ષણ, એને કહેવાય ગુરુત્વાકર્ષણ બળ. રેડી? બધા તમને આવડી ગયા છે ત્રણે આ પાંચે પાંચ જે પ્રશ્ન આપણે લીધા, બરાબર? સંપર્ક બળ, વાતાવરણ, કંપન અને ગુરુત્વાકર્ષણ બળ. હવે આપણે જોડકાને જોડવાના છે. ચલો, શારીરિક રીતે કષ્ટદાયક ધ્વનિ આપણે હમણાં જ વાત કરી ભાઈ, હે ને, ઉપર ઓપ્શનની અંદર કે એંસી ડેસિબલ કરતા વધારે અવાજ હોય ને એ શારીરિક રીતે કષ્ટદાયક, બરાબર? આપણને ગુસ્સો દેવડાવે એવો અવાજ. નોર્મલ અવાજ કેટલો હોય સામાન્ય વાતચીત વાળો? તો કે સાહીઠ ડેસિબલની આસપાસનો અવાજ હોય ને એ નોર્મલ વાતચીત કરીએ એ સાહીઠ ડેસિબલનો અવાજ હોય. શ્રાવ્ય ધ્વનિનો વિસ્તાર, શ્રાવ્ય જે ધ્વનિને સાંભળી શકાય એ ધ્વનિનો વિસ્તાર કેટલો છે? તો કે વીસ હર્ટ્ઝથી વીસ હજાર, વીસ હર્ટ્ઝથી વીસ હજાર હર્ટ્ઝ, બરાબર? અને વીસ હર્ટ્ઝથી ઓછું હોય અને વીસ હર્ટ્ઝ કરતા વધારે હોય તો એ સાંભળી શકાય નહીં, એને અશ્રાવ્ય ધ્વનિ કહેવામાં આવે. ચલો, એક તારા, એક તારા શું છે મિત્રો? તો એક તારા જે છે એક સંગીતનું વાદ્ય છે. સ્વરપેટી, તો સ્વરપેટી એ ક્યાં હોય? કંઠ સ્થાને જોવા મળે છે, જ્યાં મિત્રો આપણો અવાજ બહાર નીકળે છે એ. અને કાનનો પડદો એટલે પાતળો ખેંચાયેલો પડદો, બરાબર? બધા લીટા ભેગા થઈ ગયા છે, પણ તમને ખ્યાલ આવી ગયો છે કયો લીટો કઈ જગ્યાએ જાય છે. ચલો આગળ મિત્રો તફાવત આપવાના છે નરના ગૌણ જાતીય લક્ષણો અને માદાના ગૌણ જાતીય લક્ષણો. ચલો, કયા કયા લક્ષણો મિત્રો એ નરમાં અને કયા કયા માદામાં આવે? તો ચલો સૌથી પહેલા નરના જોયેલી લક્ષણો. તો કે ચહેરા પર દાઢી મૂછનો વિકાસ જોવા મળે છે, જ્યારે સ્ત્રીઓની અંદર, માદાની અંદર દાઢી મૂછનો વિકાસ થતો નથી. ત્યાર પછી જોવા જઈએ નરની અંદર તો ખભાનો વિસ્તાર વધારે પહોળો હોય છે, જ્યારે નારી એટલે કે જે માદા છે એમાં ખભાનો વિસ્તાર સાપેક્ષ રીતે સાંકડો હોય છે. નરની અંદર સ્તન ગ્રંથિ અવિકસિત રહે છે, જ્યારે માદામાં સ્તન ગ્રંથિનો વિકાસ જોવા મળે છે. ત્યાર પછી નરની અંદર નિતંબ પ્રદેશ ઓછો વિકસિત હોય છે, જ્યારે માદાની અંદર નિતંબ પ્રદેશ એટલે કમરની નીચેનો ભાગ વધુ વિકસિત હોય છે. હું તમને મેન મેન પોઈન્ટ પર, હે ને, તમને મેન મેન પોઈન્ટ પર તમને હું હાઇલાઇટ કરી આપું છું, એટલે તમને એ પોઈન્ટ તરત ખ્યાલ આવી જાય. બરાબર, તમને એ પોઈન્ટ તરતમાં તરત ખ્યાલ આવી જાય. સ્તન ગ્રંથિ તો અહીં પણ તમારે સ્તન ગ્રંથિ જ રાખવાનું છે. નિતંબ પ્રદેશ તો અહીં પણ નિતંબ પ્રદેશ. રેડી, ડન. ચલો આગળનો પ્રશ્ન જોઈએ હવે. જો ત્રણ પ્રશ્ન છે, ભેગા ભેગા લઈ લઈએ છીએ આપણે. ચાર પ્રશ્ન છે, જોજો. સૌથી પહેલો પ્રશ્ન છે ત્રેવીસમો પ્રશ્ન કે ગૌણ જાતીય લક્ષણો એટલે શું? ત્યાર પછી તરુણાવસ્થા તરફ જતા છોકરા અને છોકરીઓના શારીરિક આકારમાં સાફ બદલાવ આવે છે. આગળનો પ્રશ્ન, જો અંડકોષ ફલિત થાય તો શું થશે? અને છવ્વીસમો પ્રશ્ન, જેમાં ઘર્ષણ બળનો ઉપયોગ થતો હોય તેવી રોજિંદા જીવનમાં જોવા મળતી ઘટનાઓ લખવાની છે. આ ચાર પ્રશ્ન જો આપણે સમજી લઈએ છીએ, એકદમ ધ્યાનથી સમજજો, એકદમ ધ્યાનથી સમજજો. સૌથી પહેલો પ્રશ્ન હતો ત્રેવીસમા નંબરનો પ્રશ્ન કે ગૌણ જાતીય લક્ષણો કયા કયા કહેવાય? તો ઘણા મહત્વના લક્ષણો છોકરીઓને છોકરીઓ છોકરાઓથી અલગ પાડે અને આવા જે લક્ષણો છે એને ગૌણ જાતીય લક્ષણો કહેવામાં આવે છે. જેમ કે યૌવનારંભમાં છોકરીઓના સ્તનનો વિકાસ થવા લાગે છે, જ્યારે છોકરાઓના ચહેરા પર વાળ ઉગવા લાગે છે. એટલે આવી રીતે નર અને માદાની અંદર કેટલાક લક્ષણો એવા છે જે કેવા છે, આખા અલગ પડે છે, ડિફરન્ટ છે, તો તેને ગૌણ જાતીય લક્ષણ કહેવામાં આવે. છોકરાઓની છાતી પર પણ વાળ ઉગવા લાગે છે. તો આ બધા અલગ અલગ લક્ષણો જે છે જે સ્ત્રી એટલે કે માદામાં અને નરમાં અલગ અલગ જોવા મળે છે. ત્યાર પછી એનો આગળનો પ્રશ્ન છે કે તરુણાવસ્થા તરફ જતા છોકરા અને છોકરીઓના શારીરિક આકારમાં સાફ બદલાવ આવે છે. તો છોકરાઓના ખભા તેમજ છાતીનો ભાગ પહોળો થાય છે. યૌવનારંભને કારણે ખભાનો ભાગ પણ ફેલાઈને પહોળો થઈ જાય છે. છોકરીઓમાં કમરની નીચેનો ભાગ પહોળો થઈ જાય છે. વૃદ્ધિના કારણે છોકરાઓમાં શરીરના સ્નાયુઓનો વિકાસ છોકરીઓના વિકાસની સરખામણીએ વધુ જોવા મળે છે. ત્યાર પછીનો પ્રશ્ન, જો અંડકોષ ફલિત થાય તો શું થાય? તો જો અંડકોષ ફલિત થાય તો યુગ્મનજ બને છે. બરાબર મિત્રો, યુગ્મનજ બનશે અને હવે આ યુગ્મનજ જે છે એ વિભાજિત થઈને ગર્ભમાં પરિણમે છે. ગર્ભાશયની જાડી દિવાલમાં ગર્ભનો વિકાસ થવા માટે સ્થાપિત હોય તેના ફળ સ્વરૂપે ગર્ભધારણ થાય છે. સ્થાપિત ગર્ભ ભ્રૂણમાં પરી રૂપાંતરિત થાય અને અંતે શિશુ તરીકે જન્મ લે છે. બરાબર છે. ત્યાર પછી ઘર્ષણ બળનો ઉપયોગ થતો હોય એ કયા કયા? તો કે સાયકલ ચલાવવી, પેન પેન્સિલ વડે લખવું, ચોક વડે બોર્ડ પર લખવું, આ બધી વસ્તુ, કાં તો ચાલવું, આ બધા છે જે છે એ ઘર્ષણ બળના ઉદાહરણ કહેવાય છે.
આગળ આગળના પ્રશ્ન જોઈએ છે હવે આપણે કે ઘર્ષણ ઘર્ષણ જે છે એ મિત્ર અને શત્રુ કેવી રીતે છે? બરાબર, આગળનો પ્રશ્ન જે છે મિત્રો એ ત્રણ માર્ક્સનો છે કે ઘર્ષણ જે છે એ મિત્ર અને શત્રુ આ બંને કેવી રીતે છે? તો જોજો, ઘર્ષણ મિત્ર કેમ છે? કારણ કે ઘર્ષણના કારણે ઘણા ફાયદા પણ જોવા મળે છે. કયા કયા ફાયદાઓ ઘર્ષણના કારણે જોવા મળે છે? તો ઘર્ષણ બળને લીધે રસ્તા પર ચાલી શકાય છે સરળતાથી. ઘર્ષણને લીધે બ્લેકબોર્ડ પર ચોકથી અને પેન પેન્સિલથી લખી શકાય છે અને ઘર્ષણ બળને કારણે દિવાલમાં ખીલ્લી પણ ઠોકી શકાય છે. પણ હવે ઘર્ષણ બળના કેટલાક ગેરફાયદા પણ છે, એટલે શત્રુ પણ છે. તો ઘર્ષણના લીધે વસ્તુઓ ઘસાઈ જાય છે. મશીનનો ઉપયોગ કરતી વખતે ઘર્ષણને લીધે ઉષ્મા ઉત્પન્ન થાય છે અને અને એને ઉર્જા છે થોડીક એ વેડફાઈ જાય છે અને મશીનના કેટલાક ભાગોને નુકસાન પણ પહોંચે છે. ઘર્ષણને લીધે ગતિશીલ વસ્તુઓની ગતિ અવરોધાય છે, જેથી તેમની ઝડપ પણ ઘટે છે. ચલો, હવે ઘર્ષણના કેટલા પ્રકાર છે, કયા કયા એ સમજાવવાના છે. તો ઘર્ષણના પ્રકાર કેટલા છે ભાઈ? તો કે ત્રણ છે: સ્થિત ઘર્ષણ, સરકતું ઘર્ષણ અને લોટણ ઘર્ષણ. હવે સ્થિત ઘર્ષણ કરતા સરકતું ઘર્ષણ કેવું છે? ઓછું લાગે છે અને સરકતા ઘર્ષણ કરતા લોટણ ઘર્ષણ તો સૌથી ઓછું લાગે છે. એટલે પદાર્થને સ્થિર સ્થિતિમાંથી ગતિમાં લાવવા માટે જરૂરી બળ એ સ્થિત ઘર્ષણ બળનું માપ છે, જ્યારે પદાર્થની અચળ ઝડપથી ગતિ ચાલુ રાખવા માટે જરૂરી બળ એ સરકતા ઘર્ષણનું માપ છે. હવે જ્યારે એક વસ્તુ કોઈ બીજી વસ્તુની સપાટી પર ગબડે ત્યારે તેની ગતિને અવરોધતા બળને લોટણ ઘર્ષણ કહેવામાં આવે અને ગબડવાની ક્રિયા જે છે મિત્રો એમાં ઘર્ષણ બળ ઘટી જાય છે. જેથી કોઈ વસ્તુને બીજી વસ્તુ પર સરકાવવા માટે સરકાવવા કરતા ગબડાવવી વધારે ઇમ્પોર્ટન્ટ છે, એટલે કે વધારે સરળ છે. જોજો, સરકાવવા કરતા ગબડાવવી વધારે સરળ છે, એથી લોટણ ઘર્ષણ જે છે એ સૌથી ઓછું લાગે છે, બરાબર. અને હવે મિત્રો આપણો છેલ્લો પ્રશ્ન આવશે, જે ચાર માર્ક્સનો પ્રશ્ન છે અને એવું છે કે ઋતુસ્ત્રાવ અથવા તો રજોસ્ત્રાવ વિશે સમજાવવાનું છે. ખૂબ જ આઈએમપી પ્રશ્ન છે મિત્રો, આને ખાસ કરી દેજો. ચલો, ઋતુસ્ત્રાવ કોને કહેવામાં આવે? તો સ્ત્રીમાં પ્રજનન અવસ્થા દસ થી બાર વર્ષની ઉંમરથી લઈને પિસ્તાલીસ થી પચાસ વર્ષની ઉંમર સુધી દર અઠ્યાવીસ થી ત્રીસ દિવસના અંતરાલે ઋતુસ્ત્રાવની ઘટના જોવા મળે છે. ઋતુસ્ત્રાવ ચક્રનું નિયંત્રણ અંતઃસ્ત્રાવો દ્વારા થતું હોય છે. સ્ત્રીમાં પ્રજનન અવસ્થાના પ્રારંભથી અંડપિંડમાં અંડકોષો પરિપક્વ થવા લાગે છે. હવે બંને અંડપિંડ દ્વારા વારાફરતી પ્રતિ માસ એક અંડપિંડમાંથી અંડકોષને મુક્ત કરે છે. આ સમયમાં ગર્ભાશયની દિવાલ ગર્ભધારણ કરી શકે તે માટે જાડી થાય છે. હવે અંડકોષ મુક્ત થયા બાદ જો ફલિત ન થાય તો ગર્ભધારણની તૈયારી નકામી થાય છે. આ સ્થિતિમાં અફલિત અંડકોષ અને ગર્ભાશયની અંદરનું જાડું સ્તર તેમજ રુધિરવાહિનીઓ તૂટવા લાગે છે, જેનાથી સ્ત્રીઓમાં રક્તસ્રાવ થાય છે, જેને ઋતુસ્રાવ અથવા તો રજોસ્રાવ કહેવામાં આવે છે.
ઋતુસ્ત્રાવ ચક્રમાં અંડકોષનું પરિપક્વ થઈ અંડપિંડમાંથી મુક્ત થવું, ગર્ભાશયની દિવાલ જાડી થવી અને ફલન થતાં આ દિવાલનું તૂટવું, આ બધી વસ્તુનો સમાવેશ થતો હોય છે. બરાબર મિત્રો, બહુ અઘરા પ્રશ્ન છે અને સિમ્પલ સિમ્પલ જ પ્રશ્ન છે. તમારે બધાએ પ્રશ્નના જવાબને મોઢે કરવાના છે. તો ચાલો મળીએ છીએ મિત્રો પાછા આવતા વિડીયોની અંદર નવા જ એક નવા જ એક વિષય સાથે. ત્યાં સુધી મિત્રો, જે પણ મિત્રો અત્યારે નવા જોઈન્ટ થઈ રહ્યા છો એ બધાય મિત્રો એકવાર ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક મારી દેજો અને તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર પણ કરી આપજો. તમારા માટે મિત્રો આવા આવા વિડીયોઝ આવતા જ રહેવાના છે. અને હા મિત્રો, તમારા માટે બીજી પણ એક જાહેરાત કરી દઉં છું. તમારી હવે આવનારી પરીક્ષા એટલે કઈ ખબર છે ને? શિષ્યવૃત્તિ પરીક્ષા જ્ઞાન સાધના. તો મિત્રો, જ્ઞાન સાધના માટે તમને અહીંયાથી એકદમ ફ્રી ઓફ કોસ્ટની અંદર, એકદમ ફ્રી ઓફ કોસ્ટમાં તમને નોલેજ પૂરું પાડવાના છે, તમને પ્રશ્નો સોલ્વ કરાવવાના છે અને બધા જ વિભાગના, એસએટી વિભાગ હોય કે એમ એ ટી વિભાગ હોય, તો મિત્રો એના માટે પણ આપણે હવે શરૂઆત કરી દેવાના છે. એકવાર જેવી આ પરીક્ષા પતશે, આપણી ત્રિમાસિક પરીક્ષા, એટલે આપણે આ જ્ઞાન સાધના પરીક્ષા માટે બાકાજીકી બોલાવવાની છે. તો મિત્રો, એટલા માટે પણ તમને ખાસ વિનંતી કરું છું કે બધાય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને નવી નવી અપડેટ પણ મળતી રહેશે. તો ચલો મિત્રો, મળીએ છે. બધાયને બેસ્ટ ઓફ લક, બધાયના સારામાં સારા માર્ક્સ આવે એવી બધાયને શુભકામના પાઠવું છું.